અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસને લઈને હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસ બાબતે હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. રખડતા ઢોરના કારણે અકસ્માતોના અનેક બનાવો બને છે, સાથે જ ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે. ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી અને તેઓને રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા માંગણી કરવામાં આવી હતી. આ તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર સી કે પટેલે 2 દિવસમાં રસ્તે રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવામાં આવશે એવું રહીશોને આશ્વાસન આપ્યું હતું. તો સાથે સાથે રસ્તે રખડતા ઢોરને પકડી ઢોરના માલિકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે એમ તેઓએ જણાવ્યું હતું.
આજે 30/9/2024ના રોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન તરફથી બધી બહેનો અને ભાઈઓ આવેલા નોટિફાઈડ ચીફ ઓફિસરને મળવા માટે ને એક આવેદન આપવા માટે. એ રખડતા ઢોરોનો ત્રાસ છે તેમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા. ગંદકી, ખાલી પ્લોટમાં પાણી, બમ્પ મૂકવા માટે અને સિક્યોરિટીની ગાડીઓ જે હપ્તા ઉઘરાવે તેના માટે અમે રજૂઆત કરી. પણ મને એવું લાગે છે કે ચીફ ઓફિસરો જે છે તે મૂંગા અને બહેરા જે આવે એટલે આશ્વાસન આપીને જતું રહેવાની સિવાય બીજું કંઈ કામ થતું નથી. બસ તમારે પૈસા ક્યાંથી ટેક્સના આપવા, ટેક્સ કેટલો વધારો, એ જ વસ્તુ છે. હવે અહીંયા ખાતરી આપી કે 2 દિવસમાં અમે ઢોર કાઢવાનું ચાલુ કરશું. હવે આની પહેલા માણસો રાખેલા ઢોર કાઢવા માટે, એ પૈસા તો વેડફી નાખ્યા, તો હવે બીજા પૈસા ક્યાં વેડફવાના છે? કે આ તો ત્રાસમાંથી આ પ્રજાને નિકાલ મળશે કે કેમ, એ એક પ્રશ્ન છે. એટલે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનને મારી એક પ્રજાને વિનંતી છે કે ઘરની બહાર નીકળો, અને આપણું તળાવ પણ વેચી નાખશે. ગંદકીમાં આપણે ડેન્ગ્યુ મેલેરિયામાં મરી જશું ને ગાયોના ત્રાસથી મરશું ને ટ્રાફિકના ત્રાસથી મરી જશું ને એટલા નોટિફાઈડના રોજિંદા ટેક્સ ભરવા છતાં પણ કંઈ નહીં મળે. એટલે હવે આપણે જાગવાની જરૂર છે અને ઉગ્ર આંદોલન કરશું તો આ કાર્ય થશે.